રાજકોટના બસ અકસ્માતની ઘટના બાદ સુરત પોલીસ એક્શનમાં રાજકોટની બસ અકસ્માતની ઘટના બાદ સુરત પોલીસ એક્શનમાં છે ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા વીઆર મોલ પાસે બસ ડ્રાઈવરને ચેકિંગ કરવામાં આવ્યું છે બ્રેથ સેનાલાઇઝર મશીન દ્વારા ચેકિંગ થઈ રહ્યું છે બસ ડ્રાઈવરને લાઇસન્સ ચેક કરવામાં આવ્યા છે સુરત શહેરની અંદર તમામ સ્થળ પર કામગીરી કરવામાં આવી રહી છે અહેવાલમાં ન્યૂઝ સતીશ કુમાણી સાથે ચિંતન જે ગુજરાત રાજ્યની અંદર હાલમાં ઓવર સ્પીડિંગ અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે બનાવો બને છે જેમાં આમ જનતાને ભોગ બનવું પડે છે એના અનુસંધાનમાં ગુજરાત સર ગુજરાત રાજ્યના જે બનાવો અકસ્માતના છે એનો ઘટાડો લાવવા માટે આજે અમારા સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અમારા જોઈન્ટ સીપી શ્રી રાઘવેન્દ્ર વત સાહેબ અમારા ડીસીપી અમિતા વનાણી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબે એક ટીમ સ્વરૂપે બીઆરટીએસની બસોના ડ્રાઈવરોનું એક ટીમ બનાવી અને અમને સૂચના આપવામાં આવેલી હતી જે અનુસંધાને આજુબાજુના બીઆરટીએસ બસ સ્ટેન્ડ ની અંદર જે બસો આવે છે એને રેન્ડમલી એના ડ્રાઈવરોના ડ્રાઈવિંગ લાઇસન્સ અને એમનું બ્રેથ એનેલાઇઝર વડે અમે ચેકિંગ કરેલ છે જેમાં કોઈ પણ ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતો મળી આવેલ નથી અને જો મળી આવેલો હોત તો એના માટે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમને જે સૂચના મળેલી હતી એ અનુસંધાનમાં કાર્યવાહી કરવાના હતા